રાજકોટની ભાગોળે રૈયાધાર નજીક મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટીનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં અટલ સરોવર શરૂઆતથી જ લોકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. જો કે ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ અટલ સરોવર બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ મેયર સહિતના શાસકોએ કરેલા નિર્ણય મુજબ ફરી એકવાર અટલ સરોવર લોકોને ફરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. 2 મહિના કરતાં વધુ સમય બાદ અટલ સરોવર ખુલ્લું મુકાતા લોકોમાં ઉત્સાહ છે, પરંતુ ચાલુ દિવસ હોવાથી લોકોની પાંખી હાજરી જોવા મળી હતી. જો કે શનિવાર, રવિવાર અને આગામી જન્માષ્ટમીના તહેવારોમાં લોકોની ભીડ ઉમટશે. અટલ સરોવરની મુલાકાત લેનાર લોકોને વિદેશમાં ફરવા ગયા હોય તેવું લાગે તેવી વ્યવસ્થા અહીં કરવામાં આવી છે, જેમાં આધુનિક ફૂડ કોર્ટ તેમજ જીમ સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. નાના બાળકો માટે ખાસ નવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં બાળકો ઇલેક્ટ્રિક સાયકલની મજા માણી શકે તે માટે ઇવેગા બાઇસિકલની ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તેમજ બાળકો માટે ચિલ્ડ્રન પાર્કની વ્યવસ્થા છે, જે અગાઉ પણ બાળકોમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર બની હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.